હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી. અને જુઓ, શિયાળો છે અને આંબળા આવી રહ્યા છે, તો આમળામાંથી આપણે એક સરસ મજાની રેસીપી બનાવશું. એ મુરબો પણ નથી અને કેન્ડી પણ નથી. અને તમે લોકો જાણો જ છો, આમળામાં ભરપૂર વિટામિન સી હોય છે. અને આમળાની એક ખાસિયત એ છે કે એને આપણે બાફી કે તડકે સૂકવી પણ એનું વિટામિન સી નાશ પામતું નથી. તો આપણે પહેલાં તો આમળાને બાફવા મૂકી દઈશું અને આ બધા જ આમળા આપણે બાફી નાખશું. અને બાફ જ્યારે બફાઈ જાય ત્યારે એ આમ ખુલી જાય છે, એટલે સમજવું કે બફાઈ ગયા છે. અને ઘણી વસ્તુ એવી છે જેનું વિટામિન કે હોય છે જે તત્વ એ નાશ પામતા નથી, તો એમાં એક આંબળા, એક ગાજર, એક પાલક અને કઠોળમાં પણ મગ. હા, તો એટલી વસ્તુ, એ ચાર વસ્તુ એવી છે જેને આપણે ઉકાળી, સૂકવી કે ગમે એ કરી તો પણ એના પોષક તત્વો નાશ પામતા નથી. અને જો આ રીતે મેં આમળા હવે તમે જોઈ શકો છો આવી રીતના ખુલી જશે, તો એ રીતે એના જે બિયા હોય છે એ આપણે કાઢી લઈશું બધા. સેજ ઠરવા દેવા, મેં તો ખોલી અને તરત જ હું તમને બતાવું છું. ત્યારબાદ આપણે એક મસાલો કરી લઈશું. તો મસાલામાં જો મેં વરિયાળી, તીખા, મેથી લીધી છે અને રાઈનો બોરો મારી પાસે ઓલરેડી બનાવેલો છે, તો હું બોરો એ નાખવાની છું એટલા માટે. આ બધું સરસ રીતે શેકાઈ જાય એટલે આપણે એને ખાંડણીથી ખાંડી લઈશું, કારણ કે તમે મિક્સરમાં પણ દરી શકો, પરંતુ ખાંડણીથી ખાંડીએ તો સરસ મજાનો સ્વાદ આવે છે એટલા માટે. આપણે કહીને કૂટી લેવાનું એવી રીતના. તો હું જો આ રીતના ખાંડણીથી બધું જ સરસ રીતે મિક્સ કરી અને ખાંડી લઈશ. હવે જો આપણે એક કઢાઈમાં પહેલાં તો ખાંડ નાખીશું અને ત્યારબાદ પાણી થોડું નાખીશું અને એને ખૂબ સરસ રીતે હલાવીશું. ખાંડ થોડી ઓછી લાગે છે કારણ કે આમળા વધારે છે, તો તો થોડી ખાંડ ફરીથી નાખી દીધી છે અને એકદમ સરસ મજાની ચાસણી બનાવી લઈશું. હવે જો આપણો આ મસાલો જે તૈયાર કર્યો હતો ખાંડીને, એમાં આપણે મીઠું, ચટણી અને સેજ હળદર ઉમેરી દઈશું અને ત્યારબાદ એમાં નાખી દઈશું. ચાસણી એકદમ સરસ થઈ જાય એટલે એ બધું એમાં મિક્સ કરી દઈશું. અને થોડા લીંબુના ફૂલ, અથવા તો તમે સાઇટ્રિક એસિડ નાખી શકો, પરંતુ લીંબુનો રસ ન નાખવો આમાં.
અને આ અથાણું એટલું મસ્ત બને છે કે મુરબા ટાઈપ હોય છે, પણ એકદમ ગળ્યું, તીખું, ખાટું, એટલે બહુ જ મજા આવે છે. મુરબો ગીરો હોય તો તમને નથી ભાવતો ઘણાને. અને અથાણામાં તેલ આવે છે, પરંતુ આમાં તેલ પણ નથી આવતું, જેથી કરીને આપણે ચરબીનું પણ ગમે એટલું ખાય તો પણ કંઈ ટેન્શન ન રહીએ. તો અને એકદમ એક સરસ મજાનું તૈયાર થઈ જાય છે. તમે આને બે ત્રણ દિવસ તડકે પણ રાખી શકો અને ખાઈ શકો, અથવા તો આમ જ બે દિવસમાં આમળામાં બધો મસાલો ચડી જાય છે, એટલે તમે આમળામાં જે આપણે મસાલો કર્યો છે એ તીખાસ, ગળાશ, ખટાશ બધું, કારણ કે એમાં તુરાશ હોય છે તો. અને હવે આપણે ચટણી નાખીશું થોડી વધારે કલર માટે. અને જો છોકરાઓ માટે હોય તો તમે ન નાખો તો પણ ચાલે, કારણ કે તીખાની ભૂકી હોય છે તો ઓલરેડી તીખું જ હોય છે. અને જો વધુ તીખું ભાવતું હોય તો તમે વધારે ચટણી નાખી શકો. અને જુઓ, સરસ મજાનું થોડી વાર રહેશે એટલે એકદમ સરસ રીતે થઈ જશે. અને આ અથાણું તમે બારે માસ પણ સાચવી શકો ફ્રીજમાં. તો જુઓ, મેં એક દિવસ એમનેમ રાખ્યું હતું અને એકદમ સરસ ચાસણીને બધું એમાં મિક્સ થઈ ગયું છે અને સ્વાદમાં પણ બહુ મસ્ત બન્યું છે. તો તમે જરૂર ઘરે ટ્રાય કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you friend.